નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક દેડકાભાઈની વાર્તા સાંભળીએ. હવે આ દેડકાભાઈ કેવા છે ખબર છે? એ તળાવ ઉપર બેસે અને પછી કહે કે મારું રાજ અહીંયા ચાલે છે, હું અહીંનો રાજા છું, એવું બધું કહે. એટલે પછી એનાથી બધા પ્રાણીઓ ડરી જતા હતા. પણ હા, એક દિવસ એક હાથીએ એને એવો બોધપાઠ ભણાવ્યો, એ આપણે આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવિ ડૉક્ટર ધર્મેન્દ્ર પટેલે લખ્યું છે અને હું હોઉં જો જાદુગર એવા બાલ કાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. એક દેડકો તળાવ પાળે ડ્રાઉ કરીને કૂદે. એક દેડકો તળાવ પાળે ડ્રાઉ કરીને કૂદે. પોતાનું છે રાજ અહીં પર કહેતો કાંઠો ખૂંદે. પોતાનું છે રાજ અહીં પર કહેતો કાંઠો ખૂંદે. આરા પરના પથ્થર બેસી છાતી કાઢી બોલે. આરા પરના પથ્થર બેસી છાતી કાઢી બોલે. મારું સઘળે રાજ રચાયું એવું કહીને ડોલે. મારું સઘળે રાજ રચાયું એવું કહીને ડોલે. શિયાળ સસલા સિંહ બધાએ પાણી છોડી જાતા. શિયાળ સસલા સિંહ બધાએ પાણી છોડી જાતા. નાના નાના ભોળા હરણા ભાળીને સંતાતા. નાના નાના ભોળા હરણા ભાળીને સંતાતા. રીંછ વાંદરા પાણી પીએ જોઈને છાના માના. રીંછ વાંદરા પાણી પીએ જોઈને છાના માના. ડ્રાઉ સાંભળી ઉડી જતા પંખી સગળા નાના. ડ્રાઉ સાંભળી ઉડી જતા પંખી સગળા નાના. એક દિવસ એક હાથી જાડો પીવા પાણી આવ્યો. એક દિવસ એક હાથી જાડો પીવા પાણી આવ્યો. દાંડ દેડકે હાથી ભાળી ઘેરો કંઠ ગજાવ્યો. દાંડ દેડકે હાથી ભાળી ઘેરો કંઠ ગજાવ્યો. આઘો પાછો થઈને હાથી જુએ ઝીણી આંખે. આઘો પાછો થઈને હાથી જુએ ઝીણી આંખે. પાણી વચ્ચે ઊભો થઈને મેઢક રાડો નાખે. પાણી વચ્ચે ઊભો થઈને મેઢક રાડો નાખે.
ગુસ્સે થઈને હાથી એને સૂંઢમાં લઈ ફગાવે. ગુસ્સે થઈને હાથી એને સૂંઢમાં લઈ ફગાવે. ઝાડ ટોચ પર લટકી દેડકો રાડો ખૂબ જગાવે. ઝાડ ટોચ પર લટકી દેડકો રાડો ખૂબ જગાવે. રાડો ખૂબ જગાવે. રાડો ખૂબ જગાવે. અસ્તુ.